Ahmedabad જિલ્લા પોલીસે તાંત્રિક વિધિ કરીને છેતરપિંડી કરનાર ભુવાને ઝડપી પાડ્યો. અમદાવાદ જિલ્લાના માંડલ, સોલા અને ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના નોંધાયા હતા. અમદાવાદ જિલ્લાના માંડલમાં આઠ મહિના પહેલા હેતલબેન પોતાના પતિની માનસિક હાલત સારી કરવા તાંત્રિક ચંદ્રકાંતની મુલાકાત લીધી હતી. બે મહિના બાદ હેતલબેને પારિવારિક વિખવાદ દૂર કરવા સોનાના ઘરેણાં ગીરવે મૂકીને ભુવા પાસે તાંત્રિક વિધિ કરાવી હતી. ભુવો પોતે સોનાના ઘરેણાં જામીન પર રાખી એકવીસ દિવસ બાદ ખોલવાનું કહેતો, જેથી વિઘ્નો દૂર થાય. વિધિ દરમિયાન ભુવો ઘરેણાં મૂકી અન્ય લોકોને નજીકના મંદિરોમાં દર્શન કરવા બોલાવતો અને વિધિ કરાવતો. આ દરમિયાન સમય મળતા ભુવો સોનાના ઘરેણાં પોતાના પાસે સંતાડી દેતો અને પોટલીમાંથી અન્ય વસ્તુઓ ભરી દેતો. એકવીસ દિવસ બાદ વિધિ કરનાર લોકો પોટલી ખોલતા ત્યારે કંઈ મળતું નથી. હાલ અત્યાર સુધી ત્રણ ગુનાઓ નોંધવામાં આવ્યા છે, જેમાં અમદાવાદ જિલ્લાના માંડલ, અમદાવાદના સોલા અને ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં આ શખ્સ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભુવો ચંદ્રકાંત પાંચાળ ગોતા અમદાવાદનો રહેવાસી લાંબા સમયથી આવી વિધિઓ કરતો આવ્યો છે.
અ, સમગ્ર મામલો છે તાંત્રિક વિધિ અંધશ્રદ્ધા ઉપર અ, જે અ, વિસ્તારની અંદર ભુવાઓ અને અ, આવી વિધિઓ કરવાવાળા લોકો ફરે છે તેના ઉપરનો આખો કિસ્સો છે. કિસ્સાની વિગત એવી છે કે આશરે આઠેક મહિના પહેલાં અ, ફરિયાદી હેતલબેન જે છે અ, તેમના પતિની માનસિક સ્થિતિ સારી ન હોવાથી તેમણે અ, તેમના એક પરિવારના સભ્ય દ્વારા તેમને કહેવામાં આવેલું કે અ, અ, પાંચાળ અ, ચંદ્રકાંતભાઈ છે ત્યાં તા- તાંત્રિક વિધિઓ કરે છે અને જેથી અ, આ તેમનું માનસિક સ્થિતિ પણ સારી થશે અને પરિવારના દુઃખો દૂર થશે. જેથી અ, ફરિયાદી હેતલબેન દ્વારા તેમની એક તાંત્રિક વિધિ કરવામાં આવી અને આશરે ચારક મહિના પછી તેમના પતિની તબિયત સારી થવાથી અ, તેમને એના ઉપર વિશ્વાસ બેઠો તાંત્રિક વિધિ આ ભુવા ઉપર કે ભાઈ, આમની વિધિ દ્વારા મારા પતિની તબિયત સારી થઈ છે. પરંતુ અ, આશરે લગભગ બે મહિના પછી પાછા તેમના પારિવારિક વિખવાદો તેમના પરિવારમાં ઊભા થયા, અ, જેને કારણે અ, ફરીથી અ, ફરિયાદી હેતલબેન દ્વારા ફરીથી તા- તાંત્રિક વિધિ કરવાનું નક્કી કર્યું અને આ ભુવાને અ, વિંજુવાડા માંડલ ખાતે બોલાવવામાં આવ્યો અને ફરીથી આ ભુવા દ્વારા તાંત્રિક વિધિ કરી અને સોનાના ઘરેણા ગીરવી રાખી, જામીન ઉપર રાખી અને એક તાંત્રિક વિધિ કરી. અ, ફરિયાદીની મોડસ ઓપરેન્ડિયામાં એ એ રીતની છે કે ફરિયાદી છે એ પોતે અ, અ, ભો- જે ભુવો છે એ પોતે અ, ફરિયાદી દ્વારા, મતલબ જે વિધિઓ કરાવે છે તેમની પાસેથી સોનાના ઘરેણા જામીન ઉપર રાખે છે અને સોનાના ઘરેણા જામીન ઉપર રાખી પછી એમને એક પોટલીમાં બંધ કરી અને એ ડબ્બામાં અંદર પેક કરી અને પછી એવું કહે છે કે એકવીસ દિવસ પછી તમારા આ ઘરેણા ખોલવાના છે. પરંતુ આ સમગ્ર કિસ્સા દરમિયાન જ્યારે ઘરેણા પેક કરે છે તે દરમિયાન આ ભુવો પરિવારના સભ્યોને આ વિધિ દરમિયાન આજુબાજુના મંદિર છે અથવા તો કોઈ અ, અન્ય જગ્યા ઉપર, ગામની જગ્યા ઉપર મુલાકાત લેવાનું કહે છે કે તમે ત્યાં મુલાકાત લઈ આવો, તે દરમિયાન હું અ, મારી વિધિ પૂરી કરી લઈશ. પરંતુ જ્યારે પરિવારના સભ્યો આવે છે ત્યારે આ ભુવો છે પોતાના સોનાના, મતલબ આ ફરિયાદીઓના સોનાના ઘરેણા છે તે અ, છેતરપિંડી દ્વારા સરકારી લે છે અને અન્ય વસ્તુઓ ડબ્બાની અંદર રાખે છે. અને ભુવા દ્વારા એવી સૂચના આપવામાં આવતી હતી કે ભાઈ, એકવીસ દિવસ પછી આ ડબ્બો ખોલવાનો અને તમારા પરિવારના વિઘ્નો દૂર થશે. જ્યારે પરિવારના સભ્યો છે એકવીસ દિવસ પછી ડબ્બો ખોલે છે તો ડબ્બાની અંદરથી ઘરેણાઓ મળતા નથી અને સમગ્ર છેતરપિંડીનો કિસ્સો બહાર આવે છે. અ, સમગ્ર મામલામાં હાલમાં હાલની તારીખે ત્રણ ગુના ડિટેક્ટ થયા છે અ, અને આગળના બી મારી અ, અ, માહિતી મુજબ આગળના આગળના સમયમાં વધારે ગુનાઓ દાખલ થશે અને વધારે ગુનાઓ ડિટેક્ટ થશે. અ, હાલની તારીખે એક માંડલ પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ થયો છે, ઉપરાંત સોલા પોલીસ સ્ટેશન અને ઘાટલોડિયા પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ થયો છે. આ ભુવાનું આખું નામ છે ચંદ્રકાંતભાઈ કાંતિભાઈ અ, પાંચાલ છે. ભુવા ભુવો છે મૂળ ગોતા અ, અમદાવાદનો રહેવાસી છે અને ભુવો જનરલી આ રીતે છા- નાની મોટી વિધિઓ કરી અને ઘણા વર્ષોથી આ રીતે અ, પૂજા વિધિઓ કરે છે અને આ રીતે પરિવારના સભ્યો છે જે તેમના ને- અ, સંપર્કમાં આવે છે તેમની સાથેથી અ, તાંત્રિક વિધિઓ કરાવી અને પૈસા પડાવે છે. આ માંડલ પોલીસ સ્ટેશનનો જે અ, ગુનો દાખલ થયેલો છે તેનો મુદ્દામાલ આશરે અ, આઠ લાખ નેવું હજાર ઉપર જે છે. અ, ઘાટલોડિયા અને અ, સોલા પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ છે આશરે પંદર અ, લાખ અને તેર લાખ આ આશરે જેટલો છે. અ, ભુવો છે સમગ્ર મુદ્દામાલ લઈ અને કાં તો સોની પાસે ઘરેણા ગીરવી રાખે છે અથવા તો મુથુટ ફાઇનાન્સ કોર્સ ફાઇનાન્સમાં અ, ઘરેણા ગીરવી રાખી અને પોતે અ, રકમની લોન ઉપર લે છે. તમામ નાગરિકોને એટલું એક સૂચન છે કે મૂળભૂત ભાર- ભારતના બંધારણમાં મૂળભૂત ફરજની અંદર લખેલું છે કે તમામ નાગરિકોએ વૈજ્ઞાનિક વિચારસરણી તરફ આપની માનસિકતા કેળવવી જોઈએ. તો આ એકવીસમી સદીની અંદર જ્યારે શિક્ષણનો એટલો વ્યાપ થયેલો છે અ, તેવા કિસ્સાની અંદર આવા કોઈ પણ અ, તાંત્રિક ભુવાઓ અ, જે છે આવી પૂજા વિધિઓ કરાવે તેમના ભરોસામાં આવવું નહીં અને સમગ્ર મા- વૈજ્ઞાનિક માનસિકતા કેળવી અને પોતાનું જીવન શાંતિમય અ, પૂરું કરવું.